Navsari મહાનગરપાલિકામાં હંગામી ધોરણે મોટી ભરતી પ્રક્રિયા શરૂ થઈ, જેમાં વિવિધ 60થી વધુ જગ્યાઓ માટે અત્યાર સુધીમાં 3000થી વધુ ઉમેદવારોએ આવેદનપત્ર આપ્યા. આ ભરતી પ્રક્રિયામાં કુલ 5000થી વધુ ઉમેદવારો ભાગ લે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તાજેતરમાં નવસારી વિજલપુર નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ શહેરનો વિસ્તાર વધ્યો છે. વધેલા વિસ્તારની સામે મહેકમ ઓછો હોવાથી આ ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવી. મહાનગરપાલિકામાં sanitary sub inspector, planning assistant, surveyor, civil draftsman, GIS expert, CAD operator, civil engineer, automobile engineer, IT expert, hardware engineer, computer operator, નિવૃત્ત આર્મીમેન અને પબ્લિક રિલેશન ઓફિસર જેવી મહત્વપૂર્ણ જગ્યાઓ માટે ભરતી કરવામાં આવી રહી છે.
और मैंने यहाँ जॉब वैकेंसी देखी थी, जैसे मैंने न्यूज़पेपर में देखा था कि भाई यहाँ सरकार ने कुछ लागू पड़ा है, वैकेंसी ली है सरकार ने, जैसे अलग अलग पोस्ट पे वैकेंसी दिया है, जैसे कि कंप्यूटर ऑपरेटिंग, सैनिटरी, ऐसा अलग अलग मतलब वैकेंसी दिया है। और यहाँ मैंने फॉर्म फिलअप किया है। मुझे पता है कि यहाँ 100% मुझे जॉब मिले, ऐसी मेरी आशा है। सरकार से विनती है कि सर, हमें यहाँ अलग अलग पोस्ट पे अलग अलग सरकार से वैकेंसी है, क्योंकि यहाँ बेरोजगार ज़्यादा है, इसीलिए हमको मुझे पता है कि भाई इसीलिए हम किया है कि।
Navsari મહાનગરપાલિકામાં 11 માસના કરાર આધારિત વિવિધ જાહેર પદો પર ખાલી પડેલ જગ્યાઓ પર ભરતી કરવામાં આવેલ છે, જેમાં હું આવેદનપત્ર અરજી ફોર્મ ભરવા માટે આવ્યો છું.
શું લાગે છે?
હાલમાં બેરોજગારીનો સમય ચાલી રહ્યો છે, તો આ બેરોજગારીના સમયમાં અમારા જેવા બેરોજગારો માટે નવસારી નગરપાલિકા એક આશારૂપ સાબિત, મહાનગરપાલિકા અરજી માટે આશારૂપ સાબિત થઈ છે.
નવસારી વિજલપોર નગરપાલિકા હતી, હવે નવસારી મહાનગરપાલિકા બની ગઈ છે અને ભણેલા ગણેલા યુવકો માટે પોતાની નોકરી મેળવવામાં એક ઉત્તમ તક કમિશનર દ્વારા જે ઊભી કરવામાં આવી છે. એટલે આજુબાજુના જે કોઈ ભણેલા ગણેલા છોકરાઓ હોય એ વહેલી તકે મહાનગરપાલિકા આવીને પોતાનો ફોર્મ, બાયોડેટા જમા કરાવે અને એક પોતાની નોકરીથી પોતાની કારકિર્દી ઉજ્જવળ બનાવવાનો એક ઉત્તમ સમય આવી.